ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી, પ્રેમથી બોલજો ધને નિરાકારજી. આત્માના ધર્મો શું છે? પ્રકૃતિના ધર્મો તે જુદા છે અને તે જાણો. આત્માના બંધન અને આત્મા તે ઘણા છે. આત્મા ચેતન, નિર્ગુણ અને વિવેકી છે, જ્યારે પ્રકૃતિ ચેતન નથી, સગુણ તે અવિવેકી છે. આત્મા સત્ય, રજસ અને તામસ ગુણોવાળો નથી, જ્યારે પ્રકૃતિ આ ગુણોવાળી છે. આત્મા જ્ઞાતા છે, જ્યારે પ્રકૃતિ જ્ઞાનનો વિષય છે. પ્રકૃતિનો જ એકમાત્ર સાક્ષી છે. આત્મા કોઈનું કાર્ય નથી, કારણ નથી. આત્માથી પ્રકૃતિ પરાવૃત્તિ કરે છે. પાંચમું, આત્મામાં વિકાર નથી, પરિણામશીલ નથી, તે સૃષ્ટિ બનાવતો નથી. પ્રકૃતિ વિકારી છે અને પરિણામશીલ છે. આત્મા કાર્ય કારણ ભાવથી મુક્ત છે, જ્યારે પ્રકૃતિ કારણ છે. છઠ્ઠું, આત્મા ચેતન છે. ચેતન આત્માના ગુણ નહીં પણ સ્વભાવ માનવામાં આવે છે. સાતમું, આત્મા આદિત્ય આદિ અનાદિ છે. ચેતન, નિર્ગુણ, નિર્મળ, નિર્વિકાર, અવિનાશી અને નિત્ય છે. તે જ્ઞાતા અને દ્રષ્ટા છે અને જડ પદાર્થ દેખાય છે તે પ્રકૃતિ જડ માયા છે, તેને આદશક્તિ કહેવાય. આઠમું, આત્મા વિભુ છે એટલે ભગવાન છે, એટલે કે તે સર્વવ્યાપક છે. પ્રકૃતિની જેમ આત્મામાં ગુણો નથી, એટલે વિકારો નથી. ગુણો હોય ત્યાં જેમ વિકાર સમજવાનો. આત્મા કેવલ યુક્ત માનવો રહ્યો. કેવલનો અર્થ છે મુક્તિ, મોક્ષ કે ત્રણ પ્રકારના દુઃખોનો અત્યંત અભાવ. જો આત્માના ગુણો હોય તો સુખ દુઃખ તેનો સ્વભાવ બની જાત. દસમું, આત્માના ધર્મો નથી. ધર્મ, અધર્મ વગેરે અંતઃકરણના ધર્મો છે. 11મું, પ્રકૃતિ ક્રિયા કરે છે પણ જડ છે. આત્મા ચેતન છે. આ બંને તત્વો અલગ અલગ હોય ત્યારે કંઈ જ થતું નથી. પુરુષનું વીર્ય અને સ્ત્રીનું રજ ભેગું થાય, જો આ બંને તત્વોનો સંગથી જ સૃષ્ટિ બને છે. જેમ લોહ ચુંબકની હાજરીમાં સાદા લોખંડમાં ચુંબક તત્વ પેદા થાય છે, તેમ વળી લોહ ચુંબક પોતે ગતિ કરતું નથી. આ જ રીતે આત્મા પોતે કંઈ જ કરતો નથી, પોતાની હાજરીમાં પ્રકૃતિ કાર્ય કરે છે. આત્માના પ્રકાશથી આંધળી પ્રકૃતિ પ્રકાશ રીત થઈ આત્માના સહકારથી સર્વે સૃષ્ટિ બનાવે છે. આત્મા અને પ્રકૃતિનો આ ખ્યાલ શંકર પાર્વતી, શિવ શક્તિ કે આ પ્રકૃતિ જ આદશક્તિ કે રામ સીતાનું શરીર, કોઈ બીનું શરીર હોય તે મૂળ પ્રકૃતિ છે. સીતા ઉપનિષદ પાના નંબર 685માં પુરાવો છે. તો આત્માનું બંધન આત્મા અને પ્રકૃતિના સંયોગથી જે વિવેક ભૂલે છે અને આત્મા અનેક પ્રકારની ભૂલો કરે છે. આત્મા પ્રકૃતિના ધર્મને પોતાના માની લે છે, તેથી આત્માને બંધન થાય છે. જેમ કે હું શરીર છું, આ શરીર તો તને ભાડે મળ્યું વીરા. હું શક્તિવાળો છું, આ શક્તિ તો તને પ્રકૃતિમાં મતલબ કે પરમાત્માએ આપેલી છે. હું બુદ્ધિવાળો છું, આ બુદ્ધિ તો પ્રકૃતિની છે. હું સ્વરૂપવાળો છું, આ સ્વરૂપ તો પ્રકૃતિનું છે. હું કાર્યનો કરતો છું, આ તો કાર્ય પ્રકૃતિ કરે છે. આ વગેરે આત્મા ભૂલો કરે છે, આ વિવેક ભૂલો કરે છે. આ વિવેક ભૂલોનો નાશ થાય તો જ આત્મા બંધનમાંથી મુક્ત થાય છે. કર્મનો નાશ થાય તો જ મોક્ષની પ્રાપ્તિ થાય છે. આત્મા પોતાના સ્વતંત્ર અસલી તત્વને ભૂલીને શંકામાં પડે છે. તે પોતાને પ્રકૃતિ જેવો માની લે છે, પરંતુ જ્યારે આત્માને વિવેક જ્ઞાન થાય છે ત્યારે આ શંકા નાશ થાય છે અને પોતાના નિજ સ્વરૂપમાં પાછો આવે છે. તેને બંધન મુક્ત થવા અથવા મોક્ષ કહેવાય છે. ખરેખર આત્મા ભોગતા કે કરતા નથી, દ્રષ્ટા છે. તે માત્ર સાક્ષી ભાવે, તટસ્થ ભાવે બુદ્ધિ વડે થયેલા ભોગો ભોગવે છે, પણ પોતાના મૂળ સ્વરૂપને ત્યાગ કરતો નથી. તો જુદા જુદા દુઃખો વિશે આખું દુઃખોથી ભરેલું છે. આ જુદા જુદા દુઃખોથી વિશ્વ આખું દુઃખોથી ભરેલું છે, કારણ કે સર્વે વિશ્વ ત્રણ દુઃખોમાં ફસાયેલું છે. જ્યાં ગુણો છે ત્યાં જ દુઃખો છે. જન્મ, જરા, મૃત્યુ, રોગ વગેરે સંસારિક દુઃખો છે. આ દુઃખો છોડવાનો ઉપાય ત્રણો છે. આધ્યાત્મિક જ્ઞાન જીવનમાં જો ઉતરે તો એ દુઃખ મટે છે. તો આધ્યાત્મિકનો અર્થ થાય છે આત્મા, પરમાત્મા, મન, બુદ્ધિ, મોક્ષ, બંધન, પુનર્જન્મ અને એના ફળ, સંસ્કાર, સમાધિ વગેરે વિષયોનું જ્ઞાન વિજ્ઞાન પ્રાપ્ત કરવું અને એના પ્રમાણે તે પ્રમાણે જીવનમાં ઉતારવું, તો જ આધ્યાત્મિક દુઃખ જે મનુષ્યને પોતાની ભૂલથી કરે છે તે મનુષ્ય કરે છે તે વેર, ઈર્ષા, ભૂખ, માથાનો દુખાવો, ક્રોધ, ભય વગેરે વ્યાધિથી ટેન્શન, દુઃખ થાય છે. તો એ આધ્યાત્મિક જ્ઞાન જીવનમાં ઉતારે તો એ ન થાય. બીજું આદિદૈવિક દુઃખ, પૂર, ભૂકંપ, દુષ્કાળ વગેરે પ્રાકૃતિક કારણથી થતું દુઃખ છે. આદિ ભૌતિક દુઃખ જે બહારના મનુષ્યોથી, પશુ પક્ષીઓથી, કાંટો વાગવાથી, બંદૂકની ગોળી વાગવાથી, પશુઓ વડે પાકનો નાશ થવાથી, કોઈ ચોરી વગેરેથી. આ ત્રણ દુઃખો છોડવાના ત્રણ ઉપાય છે: શુદ્ધ જ્ઞાન, શુદ્ધ કર્મ, શુદ્ધ ઉપાસના. તો શુદ્ધ જ્ઞાન ઈશ્વર, જીવ, પ્રકૃતિથી બનેલા પદાર્થનું બરાબર જ્ઞાનથી જાણી એનો તે પ્રમાણે ઉપયોગ કરવો બરાબર, કોઈ પણ વસ્તુ ના બગાડવી, તેને શુદ્ધ જ્ઞાન કહેવાય છે. તો શુદ્ધ કર્મ શરીર, વાણી અને મનથી સત્ય, ન્યાય તેમજ ધર્મપૂર્વક સુખની પ્રાપ્તિ કરવી તેમજ દુઃખોનેથી છૂટી જવા માટે જે કર્મ કરે છે તેને શુદ્ધ કર્મ કહેવાય છે. હવે શુદ્ધ ઉપાસના જાણજો, યાદ રાખજો. ઈશ્વરના સાચા સ્વરૂપને જાણીને ઈશ્વરના જ આનંદમાં ના સ્વરૂપમાં પરાઈ જવું તેને શુદ્ધ ઉપાસના કહેવાય. આમ આમ અગરબત્તી ફેરવાથી કાંઈ મતલબ શુદ્ધ ઉપાસના થતી નથી. પરમાત્મામાં પરાઈ જવાને કહેવાય શુદ્ધ ઉપાસના. તો આત્મા અનેક ઘણા છે. આત્મા જગતમાં જુદા જુદા દેશોમાં અનેક જન્મે છે. જો આત્મા એક જ હોય તો આ જગતનો વ્યવહાર સારો ન બને. માટે જુઓ, એક જન્મે છે તો બીજો મરે છે, વળી એક અંધો છે તો બીજો દેખે છે. આ આત્મા એક જ હોય તો કોઈક વ્યક્તિ ધર્મ કરે છે તો બીજાને પાપ કરે છે, તેમ તે પણ ધર્મ જ કરે આવું હોતું નથી. બધા જ આત્માનું કર્મ જુદા જુદા છે. જો આત્મા એક જ હોય તો સુખ દુઃખનું પ્રમાણ એક સરખું જ હોય, પરંતુ આવું થતું નથી. જો આત્મા એક જ હોય તો દેવ, મનુષ્ય, પશુ, પંક્ષી, વનસ્પતિ વગેરે યોનિઓમાં ન હોય. આત્મા અનેક કર્મના સંસ્કારો જુદા જુદા કરે છે. યોનિઓ શરીરથી, મનુષ્યથી, બુદ્ધિથી, યોગીઓ શરીરથી, મનથી, બુદ્ધિથી કે ઇન્દ્રિયોથી માત્ર અંતઃકરણની શુદ્ધિ માટે જ આસક્તિ છોડીને કર્મો કરે છે. તે સંયમી મનુષ્ય મનથી સર્વકર્મમાં કર્તાપણાનું ભાનનો ત્યાગ કરીને નવ દ્વારવાળા શરીરની નગરમાં કાંઈ પણ કરતો નથી કે કરાવતો નથી, તેમ સુખેથી રહે છે. આ ગીતા અધ્યાય 5:11થી 23માં પુરાવો છે. પરંતુ જેણે મનને વશ કર્યો છે તેઓ મનુષ્ય વેર ઈર્ષા છોડીને પોતે વશ કરેલી ઇન્દ્રિયો વડે પ્રવૃત્તિ કરતો હોવા છતાં પરમાત્મા ને પામે છે. એ પ્રસન્ન પ્રાપ્ત કરેલા મનુષ્ય સર્વ દુઃખો મટે છે, કેમ કે પ્રસન્ન ચિત્તવાળાની બુદ્ધિ જલ્દી સ્થિર થાય છે. ગીતા અધ્યાય 2:64થી 65માં પુરાવો છે. તો આત્માનો આહાર સૂક્ષ્મ જે પ્રેમ અને ભાવ છે. આ પ્રેમના ભાવ વડે જ આંખમાં આંસુ આવે છે અથવા પાંદડા, ફૂલ, ફળ અને જળ સ્વીકારે છે. ગીતા અધ્યાય 9:26માં પુરાવો છે. અથવા મિતાહાર ધ્યાનથી બ્રહ્મજ્ઞાન બ્રહ્મને પામે છે. આ ગીતા અધ્યાય 18:51થી 53માં પુરાવો છે.
તો જો માતા અને પિતા જાગે અને સબ દુઃખ ભાંગે, મા બાપ સંસ્કારી દીકરીને દીકરાનું નિર્માણ કરે ને પરિવાર, સમાજને રાષ્ટ્રની દીકરીને દીકરાની ભેટ આપે, આવા સંસ્કારી દીકરા દીકરીની ભેટ આપે, તો દીકરા સમાજના રાહબર બને, સમાજના દીપક બને, દીકરી સંસ્કારી બને, વીરાંગના બને ને સમાજનું નામ રોશન કરે. સંસ્કાર વગરનું જીવન નકામું છે, પાયા વગરનું ચણતર નકામું છે, વાવેતર વગરનું ખેતર નકામું છે, વૃક્ષ વગરનું ફારમ નકામું છે, જ્ઞાન વગરનું ધન નકામું છે, મન વગરનું વાંચન નકામું છે, દયા વગરનું હૃદય નકામું છે, કચ્છ વગર નર્મદા વગરનું કચ્છ નકામું છે, ગાય વગરનું આંગણું નકામું છે, વેદ ગીતા વગરનું જ્ઞાન નકામું છે, હવન વગરનું ઘર નકામું છે, ગુરુ વગરનું જ્ઞાન નકામું છે, મા વગરનું ઘડતર નકામું છે. મા બાળકને રાષ્ટ્ર નિર્માતા છે, મા કેળવણી કાળ છે, મા હીરાની ખાણ છે, મા હૃદયનો ભંડાર છે, મા ક્રોધનો પણ ભંડાર છે, મા 100 શિક્ષકની ગરજ હારે છે, મા આશીર્વાદનો સ્ત્રોત છે, મા દુર્ગા વીરાંગના છે, દીકરી તુલસીનો ક્યારો છે, દીકરી ધન ઘરની દુર્ગા છે, દીકરી કાળજાનો કટકો છે, દીકરી સમાજની રાબરા છે, નારી નારાયણી છે, નારી ત્રણ કુળ તારે છે, નારી સમાજની રાબરા છે, નારી ઘરની શોભા છે, નારી પૂર્વ સંસ્કારનું જતન કરનારી છે. પણ આજની દીકરી સ્વતંત્રતાને બદલે સ્વચ્છ બની ગઈ છે. સાડી એ આપણી સંસ્કૃતિ છે. આજની દીકરીઓ વેશભૂષાને આહાર બદલી નાખ્યો છે. આહાર બગડે તો બુદ્ધિ બગડે છે. આજની પુત્રવધુ બેફામ બની ગઈ છે. વાળ ચૂડેલની જેમ ખુલ્લા રાખે છે. ઘરના વડીલો મૌન વ્રત લેવું પડ્યું છે. ભાગેડું લગ્ન સમાજ ઉપર કલંક ચડી રહ્યું છે. સમાજના વડીલો, દીકરાઓ જાગો, હવે બે હદ થઈ ગઈ છે. વડીલોના પ્રેશર વધી ગયા છે. જુવાનોને હાર્ટ ફેલ, ડાયાબિટીસ ઘર ઘરમાં થઈ ગયા છે. રસોડામાં કુકરે સત્યનાશ કર્યો છે. જ્યારે ધર્મની સંસ્કૃતિનો આફત પડી ત્યારે મા જાગૃતિ, ઉમિયા, દુર્ગા વગેરે મા જાગીને આ અસુરી રાક્ષસ વૃત્તિ નાશ કર્યો અને ધર્મની સ્થાપના કરી. આપણી સર્વ સંસ્કૃતિનું જતન કરીએ અને સ્વાત્મિક આહાર લઈએ, સાત્વિક આહાર લઈએ. ટીવીએ બગાડ્યું મન, કુકરે ને ફ્રીજે વ્યસન બગાડ્યું અને શરીરને બગાડ્યું. મોબાઈલે ભગાડી દીકરી, દીકરી વ્યસન ન કરે, દીકરા ફેશન ન કરે, વ્યસન દીકરી ફેશન ન કરે ને દીકરા વ્યસન ન કરે ને ભ્રૂણ હત્યાનું પાપ ન કરે, ભાગેડું લગ્ન કલંક સમાજ ઉપર ન ચડે, વડીલોની આજ્ઞાનું પાલન કરીએ, સંસ્કૃતિનું જતન કરીએ, કડવા પાટીદાર સમાજનું નામ રોશન કરીએ, ઉમિયા માને યાદ કરીએ, ગાય માતાનું પાલન કરીએ, ગાય માતાનું જ દૂધ પીએ, નિરોગી રહીએ. આહાર તમોગુણી બુદ્ધિ બગાડે છે. તો જુઓ, આંખે દેખાતી વસ્તુ બધી જ માયા જડ વસ્તુ છે, પણ જેના વડે આંખ દેખે છે, કાન સાંભળે છે, આંખે બોલે છે, તે આત્મા ચેતન છે. તે આત્મા શરીરમાં અને પરમાત્મા બહાર છે. તો સર્વને પૂછો તે પરમાત્મા કેટલા છે? તો સર્વે કહે છે કે પરમાત્મા એક જ છે અને જેનું મનુષ્ય શરીર છે તે કોઈ પણ ભગવાન નથી. તે પરમાત્માએ આ સૃષ્ટિ સંસારમાં જે દેવી દેવતા વગેરેનો પોતાનો રોલ ભજવવા માટે યુગે યુગે ગુરુ કે દેવી દેવતા કે અવતારી પુરુષોને રોલ ભજવવા મૂકે છે. તેમાં ઘણા જ સારા વિવેક અને ઉચ્ચ કોટીના હોય છે, પણ તેને ભગવાન માનવાના નથી. અને પરમાત્મા નિરાકાર એક જ છે તેવું જ્ઞાન જીવનમાં ઉતરશે તો જ આ જગતમાં સંગઠિત થશે. તે પરમાત્માએ આ જગતમાં બે વસ્તુ બનાવવી છે, એક ચેતન આત્મા અને બીજો જડ પ્રકૃતિ. તો એ આપણે આગળ મતલબ સમજાયું. તો તે જડ પ્રકૃતિ પરમાત્માએ જે પાત્રનો રોલ ભજવવા મૂકેલ છે તેવા પાત્ર ભજવીને ચાલ્યા જાય છે, કાયમને માટે તે રહેતા નથી. પણ નિરાકાર તો ક્યારે જતા નથી, તે હજરા હજુર છે, તે નિરાકાર અમર છે, તે સૃષ્ટિમાં ઠસોઠસ ભરેલા વ્યાપક છે. તો સદગુરુ વડે લોકોને તે નિરાકારનું જ્ઞાન આપે છે, ત્યારે લોકો નિરાકાર પ્રભુના દર્શન કરે છે, ત્યારે લોકોને નિરાકારનો આનંદ આઠે પોર રહે છે. તે સદગુરુ દરેકને પ્રતિજ્ઞા આપે છે અને તે પ્રતિજ્ઞા ચુસ્તતાથી પાલન જો કરે તો સર્વ પાપ છૂટે છે. જેમ મતલબ તોરલે જેસલના સર્વે પાપ છોડાવીને પીર બનાવ્યો, એવી રીતે પહેલો નિયમ આજથી તન મન ધન તે પરમાત્માનું છે, તેનું અભિમાન ન કરવું. બીજો નિયમ સંપ્રદાયના નાત જાત વર્ણ આશ્રમનું અભિમાન ન કરવું અને સદા માનવ થઈને દરેક માનવની સાથે પ્રેમ રાખજે. ત્રીજો નિયમ, કોઈ પણ લોકોની ખાવા પીવા કે પહેરવાની નિંદા ન કરજે, બધાની હાલત સરખી નથી અને મર્યાદામાં રહેજે, કોઈ પણ વ્યસન કે ફેશન ન કરજે. ચોથો નિયમ કે સંસારનો ત્યાગ કરીને સાધુ ફકીર ન બનવું. પોતાની જાત મહેનતની કમાણીથી ઓછામાં ઓછી જરૂરિયાતે જીવન જીવવું. પાંચમો નિયમ, સદગુરુ થકી આપવામાં આવેલું હાથના ઈશારા વડેનું જ્ઞાનને સદગુરુની આજ્ઞા વિના કોઈને જ્ઞાન બતાવવું નહીં. પોતાની જાતને જ્ઞાની સમજવાના અભિમાનથી બચવાનું છે. છઠ્ઠો નિયમ, આજથી જીવહિંસા ન કરવો. સાતમો નિયમ, ચોરી ન કરવી. આઠમો નિયમ, વ્યભિચાર ન કરવો. નવમો નિયમ, દસમો, દારૂ કે વગેરે તમોગુણી આહાર ન કરવો. દસમો નિયમ, જુગાર ન રમવું. 11મો, કોઈ પણ દેવી દેવતાની મૂર્તિની પૂજા ન કરવી કે કર્મકાંડ ન કરવા. અને કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થી આ રાક્ષસોને છોડી દેવા. અને સમય બહુ જ કિંમતી છે, તે સમયમાં કોઈ પણ દેશ વિદેશ ફરવામાં ફાલતુ સમય કે ધનનો કે મનનો બગાડ ન કરવો. જે તન, મન, ધન સદગુરુને આપેલા છે, તો તે તન, મન, ધન જે સદગુરુ કહે તેવા સારા જગાએ ઉપયોગ કરવાનું છે. તેવું જ્ઞાન જે મનુષ્યના જીવનમાં ઉતરે છે તે જ્ઞાનીઓના સર્વે પાપ સદગુરુ છોડાવે છે. તેથી તેવા જ્ઞાનીઓ પછી કોઈ પણ ગ્રહ, શુકન, વાર, ચોગડિયા, મુહૂર્ત, તિથિ, દિશા, કુંડલી કે રાશિના શંકામાં પડતો નથી અને એને એવા મુહૂર્ત ચોગડિયા નડતાય નથી. તે જ્ઞાનીઓ કોઈ પણ ને ભૂત પ્રેત પણ ઓળખતા નથી કે નડતા નથી. જ્યારે આ જ્ઞાની મનુષ્ય ત્રણેય ગુણોને છોડી દે છે, તે મુક્ત થઈને નિરાકારને પામે છે. તે જ્ઞાની સ્વરૂપના ભાનથી પછી ખસતો નથી. સુખ દુઃખને સમાન સમજે છે. પથ્થર કે સોનાને તે સમાન સમજે છે. આ ગીતા અધ્યાય 14 શ્લોક 19થી 24માં પુરાવો છે. તો આદિત્ય નમસ્કાર યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્રશુ દારિદ્ર નોપજાયતે. આનો અર્થ, જે કોઈ મનુષ્ય રોજ રોજ નિરાકાર પ્રભુને આમ નમસ્કાર ઉઠીને કરે છે, તે મનુષ્ય હજારો જન્મ ગરીબ થતો નથી. તે યોગભ્રષ્ટ સાધક પુણ્યકર્મ કરવાવાળાના લોકમાં ઘણા વર્ષો સુધી ત્યાં રહી ને પવિત્ર શ્રીમદ ગણના ઘેર જન્મે છે. આ ગીતા અધ્યાય 6:41માં પુરાવો છે. જે નિરાકાર પ્રભુને સર્વ કર્મોના ફળ આપીને અન્યને એટલે કોઈ પણ આશા રાખ્યા વિના ભાવથી નિરાકારનું ધ્યાનમાં પરોવાયેલા ભક્તોનો નિરાકાર પ્રભુ તરત જ ઉદ્ધાર કરે છે. આ ગીતા અધ્યાય 12 શ્લોક 6થી 7માં પુરાવો છે. તે નિરાકારનો બીજાને જ્ઞાનનો બોધ કરાવે છે, તેવા ઉપર ભગવાન કૃપા કરે છે. તેથી તે નિરાકાર જ્ઞાનરૂપી પ્રકાશના દીવા વડે અજ્ઞાનથી ઉત્પાદન થતા અંધકારનો નાશ કરે છે. આ ગીતા અધ્યાય 10 8થી 11માં પુરાવો છે. તો ઘીનો દીવો મતલબ કે કરવા કરતાં મતલબ કે જ્ઞાનનો દીવો કરો એવું ગીતા બતાવે છે. તો નિરાકાર પ્રભુને ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં અમારા ગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ 3 રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં મળે છે. રવિવારના સવારના 10 વાગે ભવનમાં નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે. ત્યારે મનુષ્યને આનંદ થાય છે. ત્યારે જ્ઞાનથી બોલે છે, જ્ઞાની બોલે છે, હું શુદ્ધ આત્મા છું, હું બ્રહ્મ છું, બ્રહ્મ સ્વરૂપ છું, હું સર્વના હૃદયમાં રહેલો પરબ્રહ્મ સ્વરૂપે રહેલો છું. હું મારા હૃદયના ભાવથી તે સર્વને નમન કરું છું કે તે નિરાકાર એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. આટલું કહી હું મારી વાણી વિરામું છું.